આજે તો વાળુમાં મેથીની ભાજી અને બાજરાના રોટલો, એ સરસ મજાના દેશી બાજરો છે અને વળી ચૂલે ઘડેલા રોટલા છો. ચૂલાના રોટલા સારા થાય ગેસ કરતાં. તો અમારે ગામડા ગામની અંદર એ ભેંસુના દૂધ અને મેથીની ભાજી, અત્યારે શિયાળામાં મેથીની ભાજી સારી હોય અને વાહ હરે અને લોકોનું આરોગ્ય સારું રહે માટે સાંજના વાળુમાં દૂધ અને રોટલા બાજરીના હોય તો બસ જિંદગીની અંદર ક્યારે પણ તમે બીમાર નહીં પડો. તો આવું આરોગ્ય સાચવવા માટે ગામડાની અંદર પધારો અને એને આનંદ કરો. ચોખ્ખી હવા, ચોખ્ખું બધું ખાવાનું, દૂધ, દહીં, ઘી બધું જ ચોખ્ખું. તેલે પણ હવે તો સિંગ તેલના સ્પેશિયલ આવે છે અહીંયા, તો તેલ પણ ચોખ્ખું મળશે. માટે વાળું કરવા પધારો. બોલો હર હર મહાદેવ હર.